જો ગરમ ગરમ ભાત આવશે, એટલી બધી ફ્રેશ આપે જો.
દાંત.
હા, ચાલો પ્રસાદ લઈ લો. નર્મદે હર. એ બધાને ભેગું થઈ ગયું, આ એ બધું સેવા કરશે. જો કેટલું સારું કહેવાય, આપણા હોત મદદ કરશે. નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર હર.
કેમ છો? હવે અમે અત્યારે ચાલ્યા મારા હસબન્ડ જોડે આહું રહી. કેમ છો? અને આ પાછળ કોઈ બેઠા છે વિધિ.
કેમ છો?
કઈ જવાનું છે આ વિધિ આપણા સેવા?
સેવા આપવા.
જો તે વખત અમે નહીં ગયા પરિક્રમા, તે વખત અમે પરિક્રમા ગયા. હવે આ વખત અમે સેવા આપવાનું છે અમારા ગામની તરફથી, એટલે આપણે જઈશું. મામી ઓલરેડી થઈ છે, એટલે આપણે મળી મળી જઈશું તો.
અમે સહયોગ આપશું, સહયોગ આપશું.
અને શું છે એટલે શું છે સહયોગ?
આપણે એમાં ભાગ લેશું એમ, સેવા આપવામાં પાર્ટ લેશું.
હા હા બરાબર, ટેક પાર્ટ એમ.
હા,
હા હા, અમે તો એ બધું વેચે, બધું બનાવે, જોઈશું હવે હું મદદ કરશે આપણા. પણ અત્યારે મને એવું લાગે છે બહુ બધું માણસ છે, એટલે આપણા જોઈશું. ચાલો તા આપણા મળીએ તઈ. જો કેટલું બધું પરિક્રમા જાય છે, જો આટલા બધા.
અહીંથી ચાલુ થઈ ગઈ પરિક્રમા.
હા, અલગ અલગ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે.
હા, અડધા અડધા અહીંથી
હમ પછી ભેગું ના થાય ને. જો અમારા અમારા શું કહેવાય આ દન શું કહેવાય આ મંડપ?
જો આટલા બધા આ દર કિલોમીટર આ માણસ બધાને ચાલવાનું.
હા, આ મંડપ છે એવી.
અમે જઈને એટલે મને ખબર પડે કેટલું થાકી જાય.
ગુજરીને આ મંડપ આવ્યા છે, એ બી બાય કાર, બાય વોક નહીં, બાય કાર.
અમે પહોંચતા પહોંચતા બહુ અઘરું પડશે. જો આપણા બધું સેવા કરવાના છે, આપણા પીરસ પીરસવાનું છે. ચલો,
અહીં રહ્યા આપણા વાળા અહીં દેખાય છે.
હા સાચી વાત છે.
જો નીમા કાકા પહોંચી ગયા.
હે તમે સેવા આયા કે ખાવાનું આયા?
સેવા આવ્યા છે અમે. જો ચૌથી આવી ગયા, પણ હજુ અમે
હે મને એવું લાગે છે ખાવાનું આવ્યા એમ. કેવું છે આ? હું છે આ? હું વેચસ ચા અને બટાકા પૌહા.
એ ચા છે.
ના ચાલો ને તા કોણ લેશે તમે?
ના, બધે ખાવાનું.
બોલવાનું શું બોલવાનું? નર્મદે હર, નર્મદે હર,
હમ, આવડી ગયું. હવે આવે ને તારે એવું કઈ.
નર્મદે હર. બોલો નર્મદે હર. જો આવરી ગયું.
બોલો, પ્રસાદી લેતા જાવ એવું બોલવાનું.
ચાલો પ્રસાદ લઈ લો, પ્રસાદી લેતા જાઓ.
પ્રસાદી લેતા જાવ.
પ્રસાદી નહીં લેવાની, એમ જ આવવાનું, પછી ખાવાનું, પછી એમ ફરીને ગોલ ફરીને.
આ એવું કરું.
જો અમારા ગામ, આપણા ગામ હો છે. હે વીરી, આપણા ગામ હો છે કાંદરોદ.
કાંદરો જ છે.
આ કાંદરોદ દ્વારા સેવા કરે છે.
ચાલો તઈ બીજો.
ચાલો, આમાં જો બટાકા બોરી બધા.
જોઈ લો, આ છે ભંડારો, આને કહેવાય ભંડારો. જો ગરમ ગરમ બટાકા પૂરી, બટાકા વડા.
જો આ આટલા બધા ગ્રીન ચીલી છે, so many green chili and this is how they make. આ શું બનાવે છે?
બટાકા બટાકા વાળા.
બટાકા વાળા. કેવું છે બટાકા વાળા?
એમાં પેલા ભરતભાઈને પહેલા ફોટો લઈ લો. એ મેન ઓર્ગેનાઇઝર એ છે અમારા.
<laughs> તમે હે તમે બહુ બધું સારા કામ છે.
હવે
કેમ છો?
એમને પહેલા ફિલ્મમાં છે, એમનો ફોટો મોકલજો તમે.
એવું કરું.
હવે
<laughs> બટાકા વાળા છે. જો આમાં બટાકા વાળા વેચે, અમારા બાજુ બટાકા પુવા અને ચા. કેવું છે? <laughs> જો જો this is how they cook the bataka puri. કેવું છે? તમે બહુ સારું કામ કરો છો, સેવા. So this is how they cook bataka puri, ગરમ ગરમ. જો આ માણસ બહુ સારા સારા કામ કરે છે, સેવા.
હા, શું બનાવે છે?
જો આ બટાકા પૂરી બનાવે છે અને આ બાજુ બટાકા વાળા છે.
હા હા,
જો વિચાર કરો કેટલું સારું કામ કરે છે. ચાલો, શું કહેવાનું? નર્મદા હર, નર્મદા હર.
નર્મદે હર.
ચાલો, નથી થઈ છે ગરમ ગરમ.
હમ હમ
જો આમાં છે ને એવી રીતે વેચે છે. કાકા બધાને ઊભા છે, તઈ પેલા ગરમ ગરમ બનાવશે, તઈ ગરમ ગરમ બનાવશે એટલે બટાકા પૂરી અને બટાકા વડા.
હમ
ચાલો તા ચા અને હોટ ચા. ચાલો,
લાઈનમાં ઊભું રહેવું પડશે.
આ લાઈન
લો,
નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર. હર.
જો આ ગરમ
જો કેટલી સર્વિસ તમારા માટે, તમારા બહુ સર્વિસ.
બહુ સારો કહેવાય. જો ગરમ ગરમ ભાત આજે એટલી બધી ફ્રેશ આપે.
દાંત.
જો એટલે તમે પરિક્રમા આવજો, બહુ મજા આવી, બહુ બધું નાસ્તો મળે, એક્સપિરિયન્સ છે. એટલે આપણા શું કહેવાય, સેવા સેવા હોત કરે.
હા, સેવા.
જો ઓહો, નર્મદા હર.
હમ લઈ લો. ના, મારે તો મારે તો ઉપવાસ છે.
Thank you.
ચાખો, સેવા કેવી લાગી.
હા, આપણે ચાખવાનું છે. ચાલો.
પછી નંબરિંગ કરો.
ગરમ ગરમ છે બા, બહુ મજા આવી ખાવાનું.
હાઈફાઈ સર્વિસ કહેવાય.
બહુ જોરદાર હે ચટણી બા, કોણ બનાવી દીધું ચટણી? બહુ જોરદાર હે. માસી, કેવું છે? મસ્ત છે, મસ્ત છે બટાકા પૂરી. ગરમ ગરમ સારો છે. સેવા સરસ છે. ચાલો.
હમ
હમ
મસ્ત.
બહુ જોરદાર. ચાલો, ખાઈ લો. મમ્મી, જો મસ્ત બનાવી દીધું છે. જોજો પણ દાજશે. ગરમ ગરમ.
ઓહો, બોલાવ.
ગરમ ગરમ છે, બહુ જોરદાર.
હા, ગરમ ગરમ.
લો, પતાઈ દો. નહીં ખાવું? તમે શું કરો છો?
બસ, આ બેસન છે, બેસન.
હા, બટાકા વાળા હારું બેસન બનાવવાનું છે એમ, બરાબર. જો મશીન છે, પછી આમાં બટાકા પૂરી બનાવત છે. આ એ બધાને ભેગું થઈ ગયું. આ એ બધું સેવા કરશે. જો કેટલું સારું કહેવાય, આપણા હોત મદદ કરશે. કે કલાક ઓલરેડી ચાલે છે સેવા. કાલે હોત છે તમારા?
હા, કાલે રહેશે.
અમારા હોત છે તો એ વાપીનું ચાંદરોદનું છે આ.
ચામે વાવડીના જ છે ને તારે. આજે આપણે સહેજ કરવા લાગી મદદ.
એવું
હા.
મેં હોત વાપીનું છે પણ ચાંદરોદ લીધું. જો આ પછી કાલે હોત આપણા, કાલે હોત કઈ નહીં, આપણા કાલે હોત મળી જઈશે. ચાલો.
હા, મળી જશે.
મારું મોટા મોટા નહીં લાગતું હજુ.
ના, મોટા મોટા નહીં લાગતું, બરાબર છે.
ના ના, બરાબર. જોજો, મીટી મીટી ના મારશો.
ના, મીઠી મીઠી નહીં મારતા, બરાબર છે.
બાકી મારું કોતું છે, પછી આ પાર દીધી.
ના ના.
હા, એવું ખાઈ લે.
બધાને કઈ બા, મારું નસીબદાર છે.
હા.
જો આમાં તો મોટું મોટું બનાવી દીધું મેં.
આ નાનું નાનું બનાવ્યું,
બહુ મોટું નહીં. ઓ બધાને જોશે, કોઈ કહેતો ના, પછી મને બહુ વાસ કરશે. નહીં આવડે લઈને બનાવવા હવે તાકે વાળા ગેસ પછી. હા, પછી
ચાલો, વાવડી પાર્ટી શું કરે છે?
જો અમે વાપી પાડતી બટાકા વાળા ખાય છે. જો બહુ જોરદાર.
સેવા સેવા ખાવાની હોય પાછી. હા હા, બરાબર.
સેવા હતા તો ભૂખ ના લાગે.
લાગે લાગે લાગે.
ગરમ ગરમ, બહુ જોરદાર.
ચાલો.
ચાલો, કઈ લો. ગાઈસ, હવે આ બટાકા ગ્રીન ચીલી બહુ બધું બહુ બધું સમારેલું છે બટાકા પૌવા બનાવવા. આ પાણી ને જો આટલા બધા. માં, શું છે? હા, ખીચડી. ખીચડી બનાવત છે. જો ખીચડી ખાવું છે લા? હા, પાસ. હા માં, ઓહો હો, આપરી ખારો. ચાલો તા ખોલવાનું નહીં.
લો. ઓહો, એટલે બધા ખીચડી આ કેટલું માણસ ખાય? આટલા બધા તો સો માણસ થઈ જશે. જો, બહુ બધું છે. અને આ બધું સમારસ આ બાજુ. આ હું બનાવસ?
બટાકા, બાફેલા બટાકા,
બટાકા. હા, બાફેલા બટાકા બધું સમાર, પેલું શું કહેવાય, ચૂલ ચોલસ.
છોલે.
હમ હમ અને મિલનભાઈ શું કરે છે? જો,
મિલનભાઈ ગોસિપ કરે.
હે, આ શું કરો છો તમે? મદદ નહીં કરવાનું? હા હા આ શું માટે છે? બટાકા પુહા. હા, બરાબર. જે બધાને ખાપસ. ચાલો,
શું કરો છો બંને?
અમે આ બટાકા શું કહેવાય? આ શું કહેવાય?
સમારીએ જ.
બટાકા પુઆ હારું બનાવસ. તા બટાકા સમારવા, નાના નાના ટુકડા.
મજા આવે છે?
મજા આવે સેવા કરવા. ચાલો
લગે રહો, લગે રહો, બરાબર કરજો.
મમ્મી, જાનું હાથે
હા, શિકાયત ના આવવી જોઈએ.
ઉતારજો.
તમારો ઘર હે ઇલેન ભાભી, તમારો ઘરવાળો હોય લાગી ગયો.
સરખા સરખા થઈ ગયું ને પછી. બા બહુ બહુ જોરદાર સ્વભાવ છે એના, મદદ કરે.
મહેનત
માસી, તમે શું કરો છો?
અમે મરચા
એવું છે? ઓહો, આટલા બધા આ ક્યારે પતશે આટલા બધા મરચા સમારવાનું તે? અને તમારું હાથ ના મૂકશો, તમારું આપનું ચચરે છે. સામે ગઈશ. જો, આ બધાને માનસ, બધાને આંટી મરચા સમારે છે અને પેલા બટાકા સમારે છે, બટાકા પુહા માટે. ઓ મમ્મી, સેવા કેવું છું? મજા આઈ?
મજા આવી. કાલે પાછા આવવાના છે.
મજા. અમે હોત પાલે ખાલે પાછા આવવાના છે. જો, અમે બધું સમાર દીધું ઓલરેડી, ખાલી ખાલી કર્યું.
બધું પતાઈ દીધું.
હે,
સમારી સમારીને બધું પતાઈ દીધું. કોને
તા પછી આપી દીધું બધા.
આપી દીધું.
હવે અમે રાહ જોવાનું બીજું કામ છે, પછી અમે પાછા ચાલુ કરવાનું છે. ચાલો તા વિધિ, કે કેટલું કર્યું તું એ ભાઈ? ખાલી પ્રીતિ પ્રીતિ કરવાનું.
કશું નહીં.
ચાલો જઈએ, આ બધું કામ આપે પછી આપડે બધું સમારવાનું પાછા. ચાલો મમ્મી, તમે શું કર્યું? તમે ક્યારે આયા?
પીરસ્યું કરના એવા અમે તો છ વાગ્યાના.
કેટલા વાગ્યા? અમે મોડું આવ્યા છે, સાત વાગે અમે પહોંચી ગયા ઈવાનની લીધે. અને ઈવાન ઘરે છે અત્યારે, ફોઈ જાનુ ફોઈ એના રાખે છે. ચાલો, બસ એટલે બધા ઓછું
બોલવાનું.
ઇલેન ભાભી, નર્મદે
નર્મદે હર,
કોઈ નહીં લે, એક છોડીને કઈ આપવાનું.
પણ નહીં લે, આપના એવું તો લે જ, વાંધો નહીં, એમને જેને લેવા હશે તે તો લેશે જ.
નર્મદે હર,
બધાને એમની પાસેથી લેવું છે.
નર્મદે હર. કોણ મતલબ બધા છું.
નાસ્તો કરવાનો.
નર્મદે હર, નર્મદે હર.
થોડો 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 થોડો.
ઓકે.
લો માસી, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા,
આઈ રે ચમચી.
નર્મદે હર.
આપો માસી.
એના પ્રમાણે કરવાનું ને. ઓછું ઓછું કે થાકી જશે કદાચ બધા, એટલે નહીં ખાય બધા.
આ લોકોને સેલ્ફી લેવી જ તઈ જોડે.
હા, ચાલો.
આટલી બધી સેવા કરી દીધી, બધું બધું પતાવી દીધું.
હા, જો તો કરો કેટલું કામ કર્યું છે.
હા, દેખાતું નહીં કામ કર્યું.
ના, તો તો સમાર દીધું ને, પણ આટલા બધા માસી છે એટલે વહેલું કામ પતશે ને.
હા,
તા પછી કેવું જો, પણ આ તમે આવજો સેવા, બધું બધું સેવા આવે, બટાકા પૂરી, બટાકા પૌવા બધું વેચશે, એટલે પરિક્રમા આવજો. ચાલો, બહુ મજા આવી.
વાવડીના સેન્ટરમાં આવજો.
હા, વાવડીના સેન્ટર છે અમારા, એટલે આવજો તમે.
વાવડીના સેન્ટર.
ગરમ ગરમ ભાત આજે એટલી બધી ફ્રેશ આપે જો.
દાંત.
ચટણી ચટણી.
એટલે તમે પરિક્રમા આવજો, બહુ મજા આવી, બહુ બધું નાસ્તો મળે, બહુ મસ્ત એક્સપિરિયન્સ છે. એટલે આપણા શું કહેવાય, સેવા.
હા, સેવા.